નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વધારે વાત નથી કરવી, આજે મારે કડકતું ભડકતું ભાષણ તમને સંભળાવવું છે ને એ પણ જીગ્નેશ મેવાણીનું. જે રીતે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે, ગેનીબેન ઠાકોરને લઈને જીગ્નેશ મેવાણીએ જે ભાષણ કર્યું છે, સૌપ્રથમ તો આપણે એ ભાષણ સાંભળવું છે, પણ જે ભાષણની અંદર ભારતીય જનતા પાર્ટીના ધજિયા ઉડાવી નાખ્યા છે, સાંભળીને મને તો એવું લાગે છે કે આ પચીસમાંથી લગભગ દસ સીટ આવે તો આવે ગુજરાતની અંદર. જે રીતે ધારદાર ભાષણોથી ભારતીય જનતા પાર્ટીના ભૂક્કા બોલાવી નાખ્યા છે જીગ્નેશ મેવાણીએ અને ગેનીબેન ઠાકોર, જે અત્યારે કોંગ્રેસના ઉમેદવાર છે ને લોકોના ચહિતા એવા ગેનીબેન ઠાકોરના સમર્થનમાં જે રીતે જીગ્નેશ મેવાણીએ ભાષણ કર્યું છે, સૌપ્રથમ આપણે એ ભાષણને સાંભળવું છે, ત્યાર પછી થોડી વાત પણ કરીશું દોસ્તો, એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આવો આપણે સાંભળીએ જીગ્નેશ મેવાણીનું ધારદાર ભાષણ.
બંને હાથ ઊંચા કરી જરા એક કોંગ્રેસનો નારો લગાવીએ. જય કોંગ્રેસ, જય કોંગ્રેસ, ગેનીબેન તુમ આગે બઢો. આ અવાજ ના જાય દિલ્હી પહોંચાડવાનો, દિલ્હી. ગેનીબેન તુમ આગે બઢો, ગેનીબેન તુમ આગે બઢો. બનાસની બેન ગેનીબેન ઠાકોર અને મંચ ઉપર ઉપસ્થિત સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી ફરી એકવાર મંચની માંગણી મુજબ નારો થઈ જાય. બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. ગરીબ, શોષિત, વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ગેની ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયેના કાર્યકર્તાઓની મદદથી ઝાંસીની રાણીની જેમ ઝઝૂમી રહી છે. અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કહેવું પડે, આ દેશનો પ્રધાનમંત્રી આ ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે. કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત. આ ગેનીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો, તમે ખાંડ ખાવ છો, તમારા મનમાં ખાંડ ખાવ છો. અને સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું, જીગ્નેશ મેવાણીએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં. તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ છે.
આ લોકો ચારસો સીટોની વાત કરે છે. ચારસો સીટો કેમ લાવી છે? ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી, ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે, એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે. સાથીઓ, આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે. લાંબી વાત નથી કરવી. ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી, એ ક્રાંતિકારી વીરાંગના પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. ત્યારે ખાસ બનાસકાંઠાની, સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને, માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું. હમણાં બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવારને ટેકો આપ્યો. કોણ ઉમેદવાર? એક એવો ઉમેદવાર જેનું નામ પ્રજ્વલના રેવન્ના. એકે ન્યૂઝ ચેનલ વાળા નહીં બતાવે, સાંજે જોઈ લેજો. પ્રજ્વલના રેવન્ના નામનો એક એવો બળાત્કારી જેણે સોળ વર્ષથી લઈને પોતાની માની ઉંમરની પાસઠ વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો, ચારસો સ્ત્રીઓ ઉપર બળાત્કાર કર્યો, અઢળક બહેનો ઉપર છેડતી કરી, એની ત્રણ હજાર બળાત્કારની એને સેક્સની સીડીઓ તૈયાર થઈ. આનો મેસેજ જેપી નડ્ડા, અમિત શાહ અને નરેન્દ્ર મોદીને પહોંચાડવામાં આવ્યો. છતાં આ નિર્લજ્જ નેતાઓએ ગુજરાતની જેમ અસ્મિતાને ગૌરવ કર્યું, બિલકિસ બાનુના બળાત્કારીઓને છોડીને મણિપુરના મુદ્દે ચૂપ રહ્યા. એમ નરેન્દ્ર મોદીને ખબર હોવા છતાં આ બળાત્કારીને ટિકિટ આપી, ચૂંટણીનું ભંડોળ આપ્યું, એના ખભે હાથ મૂક્યો અને આ દેશના પ્રધાનમંત્રીએ આ બળાત્કાર કરનારા રેવન્ના માટે બેશરમીપૂર્વક પ્રચાર કર્યો. પ્રચાર. આ રામના નકલી ભક્તોને ઓળખી લો, આ જય શ્રી રામ બોલનારા ઓળખી લો, આ ધર્મની વાતો કરનારા લોકોને કહેવા માંગુ છું કે બનાસકાંઠાની અઢારે આલમ એક થઈ છે ગેનીબેન ઠાકોર માટે. ત્યારે ગેનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો, એ બધાને કહેવા માંગુ છું, છેલ્લા વીસ વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો. સમય બદલાતા વાર નથી લાગતી. તમારા પોલિટિકલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા. ચૂંટણી તો પતી જશે, પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ. તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે.
ખબરદાર, મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તો મારું નામ બી જીગ્નેશ મેવાણી નથી, તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ. એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું, આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો. આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ, વંચિતોનો અવાજ, ઠાકોરોનો અવાજ, ખેડૂતોનો અવાજ, મજદૂરોનો, વ્યાપારીઓનો અવાજ. આ સર્વ સમાજની નેતા ગેનીબેન ઠાકોર માટે ફરી એકવાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું. બનાસની બેન, બનાસની બેન ગેનીબેન, આખું બનાસકાંઠા તમારી સાથે છે, બનાસકાંઠાનો દલિત સમાજ તમારી સામે છે. મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરે તો ચિંતા ના કરતા. આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે. ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે. તો સાથીઓ, લડેંગે, જીતેંગે. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ.
દાંતા વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સતત ત્રણ ટર્મથી વિધાનસભાની અંદર ગરીબ અને પછાત વર્ગના લોકો માટે હંમેશા બુલંદ અવાજથી રજૂઆત કરે છે એવા ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડીને વિનંતી કરું કે આવો અને બનાસકાંઠા જિલ્લાની જનતાને સંબોધન કરો.
બનાસકાંઠા લોકસભાના આપણા ઉમેદવાર ગેનીબેન, એ જ રીતે વડગામના ધારાસભ્ય.
તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. સમય ખૂબ ઓછો છે, જો વિચારીને વોટ કરજો, તમારો વોટ એળે ન જાય એનું ખાસ ધ્યાન રાખજો.